એક શિક્ષિકા હતા ને, શિક્ષિકા, એનો ઘરવાળો શિક્ષક, ઘરવાળી શિક્ષક. એ શિક્ષિકાએ એના ક્લાસના બધા રૂમ વાળાને એમ કીધું કે તમે બધા એક નિબંધ લખી આવજો, જેને જે વિષય ગમતો હોય એ વિષય ઉપર નિબંધ લખતા આવજો. એટલે બે ચાર છોકરા હોશિયાર હતા, એને એમ કીધું કે મેડમ કંઈક ટોપિક તો આપો, ટોપિક એટલે કંઈક સબ્જેક્ટ આપો, કંઈક કંઈક એવું નિમિત્ત આપો. એટલે શિક્ષિકાએ કીધું કે એવું કરજો, તમારે હું બનવું છે અને શું કરવા બનવું છે, આવું ટોપિક આપ્યું. હું આપ્યું, તમારે જીવનમાં શું બનવું છે અને શું કરવા બનવું છે, ટોપિક આપી દીધો અને કીધું કાલ સાંજ સુધીમાં બધાય પોતપોતાનું એ વાત લખીને આવજો. હું સાંજે કાલે ઘરે જાય એટલે ઘરે જઈને બધાયનો નિબંધ ચેક કરી અને ત્રીજે દાડે હું બધાયને નંબર આપી. વીસ છોકરા હતા. કેટલા હતા રતિ બાપા? વીસ છોકરા હતા. શું નિબંધનું ટોપિક શું હતું? તમારે શું બનવું છે અને શું કરવા બનવું છે. આ નિબંધ આપણા માટેની વાત છે હો, બહુ સમજવા જેવી વાત છે. સત્સંગમાં તો બહુ સમજવા જેવી વાત છે. સત્સંગ તો દુર્લભ છે, મળે નહીં મળે. આપણે ભાગ્યશાળી છીએ, આપને ભગવાન મળ્યા, ભગવાનના મંદિર મળ્યા, ધર્મકુળ પરિવાર મળ્યું અને સાચો સત્સંગ મળ્યો, કથા વાર્તા મળી, બાકી ન મળે. શિક્ષિકાએ બધાને દઈ દીધું. વીસ છોકરા હતા. બીજે દાડે શિક્ષિકા સ્કૂલમાં આવ્યા. સ્કૂલમાં આવ્યા એટલે બધાએ પોતપોતાના નિબંધ આપી દીધા. શિક્ષિકાએ એક ઝબલામાં ભરી અને ઘરે લઈ ગયા. એનો ઘરવાળો શિક્ષક હતો, એ એના ટોપિક ઉપર કંઈક કામ કરતા હતા. રાત્રે બેડરૂમમાં બેઠા બેઠા શિક્ષિકા બધાના પેપર ચેક કરતા હતા. એક પેપર જોયું, બે પેપર જોયું. જોજો સમજવા જઈએ, આપણા ગ્રહસ્થને લગતી વાત છે ને હું બધી સભામાં ગ્રહસ્થને લગતી જ વાત કરું, કારણ કે હું ગ્રહસ્થ, સાંભળનારા ગ્રહસ્થ. આપણે ગ્રહસ્થને આપણું જીવન દિવ્ય બનાવવાનું છે. જગતને જે કરવું હોય, અમારા નટુ બાબા ઘણી વખત કહે કે આપણે જગત ભેગું રહેવાનું છે, આપણો રસ્તો નોખો છે. આપણે રહેવાનું જગત ભેગું જ છે, પણ આપણો રસ્તો નોખો છે. આપણે ભગવાનને વળેલા છીએ. આપણે હું ખાવું, હું પીવું, હું કરવું, હું ન કરવું. ગ્રહસ્થના નિયમ તો બહુ ઈજી છે, જો પાડીએ તો, અને ન પાડો તો બહુ અઘરા છે. આપણા ગ્રહસ્થ ઉપર તો ભગવાન બહુ રાજી, અતિ રાજી, ખૂબ રાજી, પણ હકણા રહીએ તો હકણું રહેવું ને બહુ અઘરું છે.
શિક્ષિકાએ બે પેપર ત્રણ પેપર જોયા, ચોથું પેપર હાથમાં આવ્યું અને શિક્ષિકા રડવા માંડી. એવું રુદન કર્યું, એવું રુદન કર્યું. એનો ઘરવાળો ખુરશી પર બેઠો હતો, કીધું કે કેમ રડે છે? તો કે આ નિબંધ મેં વાંચ્યો, મારા આહુડા રોકાય નથી, કારણ કે આ નિબંધ વાંચ્યા પછી આનાથી દુઃખની વાત મારા જીવનમાં હવે છે જ નહીં. એટલે એનો ઘરવાળો કે કેમ નિબંધ? તો કે મેં પરમ દાડે બધા વીસ છોકરાને ટોપિક આપ્યું હતું, ટોપિકમાં મેં એમ કીધું હતું કોને હું બનવું અને શું કરવા બનવું એના માટેના નિબંધ છે. મેં ત્રણ ચાર પેપર જોયા, કોઈને પોલીસ વાળું બનવું હતું, કોકને ડોક્ટર બનવું હતું, કોકને વકીલ બનવું હતું, કોકને વેપારી બનવું હતું, કોકને બિઝનેસમેન બનવું હતું. પણ આ નિબંધ મારા હાથમાં આવ્યો, આ વાંચ્યા પછી મારા જીવનમાં અત્યાર સુધી એવું દુઃખની વાત મેં જોઈ નથી ને આગળના જીવનમાં હવે હું દુઃખની વાત જોઈશ. અરે પણ આ નિબંધમાં શું લખ્યું છે? આમાં લખનારાએ હું લખ્યું છે કે હું બનવું છે અને હું કરવા બનવું છે? તો કે આમાં મેન ટાઇટલમાં એમ લખ્યું છે કે મારે મોબાઈલ બનવું છે અને મારા આખા પરિવારને મોબાઈલ ગમે છે એટલા માટે બનવું છે. અને આમાં એમ લખ્યું છે, આખો નિબંધ મેં વાંચ્યો તો નિબંધની અંદર એની શરૂઆતમાં એમ લખ્યું કે હું સવારમાં ઉઠું ત્યારે બધાય મોબાઈલ ચાર્જિંગમાં મૂકે, મારી કોઈ સંભાળ લેતું નથી. આ દસ વર્ષના છોકરાની વેદના હતી હોય એમ કે હું જ્યારે સવારમાં ઉઠું ત્યારે મારા મમ્મી, મારા પપ્પા, મારો ભાઈ, મારા દીદી એ સીધા ઉઠી અને મોબાઈલને પેલા ચાર્જિંગમાં મૂકે છે. હું ભણવા જાઉં ત્યારે હું બધાને જય શ્રી કૃષ્ણ કરું તો મોબાઈલ ઉપર બધાય હવ હવની રીતે પોતપોતાની રીતે વિડીયો કોલમાં વાત કરતા હોય, મને કોઈ હરખી રીતે જય શ્રી કૃષ્ણ પણ નથી કરતું, કારણ કે મોબાઈલ આખા પરિવારને વાલો છે. હું જ્યારે સ્કૂલેથી આવું ત્યારે કોક મોબાઈલમાં ગેમ રમતું હોય, કોક મોબાઈલની અંદર વાતો કરતું હોય, કોઈક મોબાઈલની અંદર પિક્ચર જોતું હોય. આવ્યા પછી બપોરનું બનેલું મને હાંજે જમવા મળે છે. એના ઉપરથી મને એમ લાગે કે મોબાઈલ એ મારા પરિવારને બહુ ગમે છે, મારા મા બાપને બહુ ગમે છે, એટલે મારે મોબાઈલ બનવું છે. અને રાત્રે જ્યારે હું મારા બેડની અંદર, મારા રૂમની અંદર સુવા જાઉં ત્યારે બધાયના રૂમ ચેક કરું તો મારા મમ્મી મોબાઈલમાં હોય, મારા પપ્પા મોબાઈલમાં હોય. થોડીક વાર મને એમ થાય કે મારા દીદી હારે મજાક કરવા જાવ તો મારા દીદી તો મોબાઈલ મૂકતા જ નથી. મને એમ થાય કે મારા ભાઈ હારે થોડીક વાર બેહું, વીસ વર્ષનો ભાઈ છે તો વીસ વર્ષનો ભાઈ પણ મોબાઈલની અંદર ક્લિપુ જોતો હોય, ગીત જોતો હોય કે પિક્ચર જોતો હોય. અને રોજ હું એવો વિચાર કરું કે ભગવાન તમે મને મોબાઈલ બનાવ્યો હતો, હું મારા પરિવાર હારે તો રેત.
એટલે મારે મોબાઈલ બનવું છે અને બધાયને ગમતો રહો એટલા માટે મારે મોબાઈલ બનવું છે. એટલે એના ઘરવાળાએ કીધું કે આમાં દુઃખની વાત હું કરવા, આમાં એટલું બધું દુઃખ હું, એની વેદના હતી, તે ટોપિક આપ્યું, ટોપિક ઉપર એની વાત કરી છે, એમાં એટલી બધી વેદના હું કરે? તો કે આ નિબંધ આપણા દીકરાએ લખ્યો છે, આ નિબંધ આપણા દીકરાએ લખ્યો છે, આ નિબંધ આપણા દીકરાનો લખેલો છે. કેનો લખેલો છે? રોવું એનું આવે છે કે આપણે બહુ ભૂલા પડ્યા, આપણે આપણા દીકરાને સમય નથી આપતા. અહીંયા બેઠા ઓનલાઈન સાંભળે, યાદ રાખજો ભક્તો, મોબાઈલને ન ચોટતા. આપણે ભલે મોબાઈલને ચોટ્યા છે, પણ શરૂઆતમાં આપણે મોબાઈલને પકડીએ ને પછી મોબાઈલ આપને એવો પકડે ને કે આપણે પછી મોબાઈલ નથી મૂકી શકતા. દારૂ મૂકવો હેલો, હું તો મારી ભાષામાં કહું કે પચી પચી વર્ષનો બંધાણી હોય, દારૂ, જુગાર, વ્યભિચાર અને તમાકુ ખાતો હોય, ઈ પચી વર્ષ પછી મૂકવું હેલું છે. પણ જેને એક વર્ષ મોબાઈલની લત લાગી ને મોબાઈલ નથી મૂકી શકતો, આ બહુ બહુ દુર્ઘટના, આ બહુ વેદનાની વાત છે. આ ચરિત્ર ઉપરથી તમે ઘણું સમજતા હશો. તમારા ઘરમાં નાના બાળકો હોય, તમારા પુત્ર પરિવાર હોય, એને સમય આપજો. આ ટીવીમાં ને મોબાઈલમાં પડ્યા રહેવું, તમે જુઓ જનરલ અત્યારે એક ધારા મોબાઈલમાં પડ્યા છે. એટલો બધી મોબાઈલનો ઉપયોગ ન કરશો. તમે બધા ભાગ્યશાળી છો. આમાંથી હું પાંચ છ જણાને તો વ્યવસ્થિત ઓળખું છું કે જેનું જીવન ભગવાનમય છે. આવું જીવન રાખજો, ધંધો કરજો, ગ્રહસ્થ છીએ, જ્યાં સુધી શરીર હાલે ત્યાં સુધી ધંધામાં ધ્યાન દેજો, બાકી ભગવાનનું ભજન કરજો, મંદિરે જાજો, માળા કરજો, પ્રદક્ષિણા કરજો, ઠાકોરજી રાજી. મોબાઈલમાં એટલો બધી, હા મોબાઈલમાં કથા વાર્તા આવડે પણ ઈ કોઈને સાંભળવી નથી ને, ઈ નથી સાંભળવી. બાકી તો એમાંય બધું આવે છે, પણ એ સાંભળવી નથી ને.